નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું રાજા રિદ્ધિ સ્વાગત કરું છું આપનું કોમ્પિટિટિવ ડીજી ક્લાસ ચેનલમાં. મિત્રો, આપણે ગુજરાતીની સિરીઝ કન્ટિન્યુ કરવા માટે ફરીથી મળ્યા છીએ. એક વિડીયો ઓલરેડી મૂકેલો છે, જે 7મી ઓગસ્ટના કરંટ કવિ છે એમનો વિડીયો મૂકેલો છે. જેને ન જોયો હોય એ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ જોઈ લેવો. ઓકે, તો હવે આપણે 7 ઓગસ્ટના કવિનો વિડીયો ઓલરેડી જોઈ લીધો છે. હવે આપણે જઈએ છીએ 9મી ઓગસ્ટ. 9મી ઓગસ્ટ 1937નો દિવસ. 9મી ઓગસ્ટ 1937. આ 1937નું વર્ષ એટલે એ જ વર્ષ કે જ્યારે સૌ પ્રથમ આંગ્લો અફઘાન વોર થયેલું હતું. 1937 આ દિવસમાં જવા માટે, એના માટે આપણે હવે આપણા ગુજરાતમાં જવું પડશે. ગુજરાત એટલે એ જ જગ્યા કે જેને આખા ભારતમાં સૌથી વધુ દરિયા કિનારો, એટલે કે 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો મળેલો છે. ગુજરાતનું મધ્ય ગુજરાત કે જેને એની ગ્રીનરી માટે સૌથી વધુ ફેમસ છે, સૌથી ફળદ્રુપ જમીન ગુજરાતને મળેલી છે મધ્ય ગુજરાતમાં. ઓકે, મધ્ય ગુજરાતનો પણ એક જિલ્લો ખેડા. ખેડા એટલે એક જિલ્લો કે જેને સૌથી વધુ જિલ્લાની સરહદો અડે છે. અને એના સિવાય બીજા કયા ત્રણ જિલ્લા છે એ કોમેન્ટ બોક્સમાં મને લખીને જરૂરથી જણાવો. ખેડા, ખેડા એટલે એ જ જગ્યા કે જ્યાં સૌથી ફેમસ ડાકોરનું મંદિર આવેલું છે. આ ડાકોરનું મંદિર એટલે એ જ કે વૈષ્ણવ સંપ્રદાયના ચાર મંદિરોમાંનું સૌથી ફેમસ મંદિર, બરાબર? ચાર મંદિરો એટલે કયા? હવે એ ચાર મંદિરો યાદ રાખવા માટે ગોખવાનું નહીં, પણ ગુજરાતમાં આવેલા મેઇન ચાર મંદિરો ગોખવા માટે આપણા સાહિત્યકારે મસ્ત એક પંક્તિ લખેલી છે. એ પંક્તિ એટલે કઈ? તો કે આપણે આરતી કરીએ છીએ ને, કઈ આરતી? તો કે એમાં ચારે ચાર મંદિરના નામ આવી જાય છે. એક છે પહેલી આરતી દ્વારકામાં, બીજી આરતી શામળાજીમાં, ત્રીજી આરતી તુલસી શ્યામમાં ને ચોથી ડાકોર ધામરે. એટલે આવી રીતે ચારે ચાર આપણને વૈષ્ણવ સંપ્રદાયના જે મહત્વના સ્થળો છે એનું નામ યાદ રહી જાય છે, બરાબર? આ ખેડા. ઓકે, આ ખેડાની 25 કિલોમીટર દૂર જ્યાં ડાકોર આવેલું છે, જેના ગોટા ફેમસ છે અને એવા ભક્ત બોડાણાની જમીન, એનાથી માત્ર 25 કિલોમીટર દૂર મહુધા આવેલું છે. મહુધા એક ગામ, મહુધા ગામ છે. એ મહુધા ગામમાં એક નાનકડો પરિવાર રહે છે, જે કોનો પરિવાર છે? ઉદયરામ દવેનો પરિવાર. કોનો પરિવાર? ઉદયરામ દવેનો પરિવાર. એના ઘરે 9મી ઓગસ્ટ 1937માં દિવસે, ક્યારે? 9મી ઓગસ્ટ 1937માં દિવસે એક વ્યક્તિનો જન્મ થાય છે, જેનું નામ પાડે છે રણછોડરામ. જેનું નામ પાડે છે રણછોડરામ. એટલે કે રણછોડરામ નામના વ્યક્તિનો જન્મ કોની ઘરે થાય છે? ઉદયરામ દવેને ઘરે. એટલે કે રણછોડરામ ઉદયરામ દવે. હવે આ કયા યુગના કવિ છે? સૌથી પહેલો પ્રશ્ન તમારા માટે એ ઇમ્પોર્ટન્ટ છે. તો કે સુધારક યુગ અને નર્મદ યુગના કવિ છે. સુધારક યુગને શું કામ નર્મદ યુગ પણ કહેવાય છે? તો કે એમાં નર્મદ સૌથી વધુ ફેમસ કવિ થઈ ગયા, બરાબર? હવે આ રણછોડભાઈ દવે એ એનું ભણતર એમના જ ગામમાં મહુધામાં લે છે, પણ આગળ જતા એ મુંબઈ જાય છે. મુંબઈ એટલે કઈ? તો કે આર્થિક કેપિટલ છે મુંબઈ, બરાબર? મુંબઈમાં જઈને ઈડર રાજ્યના પ્રતિનિધિ તરીકે કાર્ય કરે છે અને આગળ જતા કચ્છના મહારાજા એમને આટલા બધા ખૂબ સરસ કામ કરેલા છે મિત્રો, બરાબર ને? એટલે કચ્છના મહારાજા રાખેંગાર, કે જેનું કચ્છના બહુ બધા સ્થાપત્યમાં બહુ બધી જગ્યાનું સ્થાપના કરવા માટે સારું એવું યોગદાન છે, એવા કચ્છના મહારાજા રાખેંગાર. રાખેંગારજી એને એક નાનકડું બિરુદ આપે છે. રાખેંગારજી એને એક બિરુદ આપે છે જેનું નામ છે હુજુર આસિસ્ટન્ટ. કયું બિરુદ? હુજુર આસિસ્ટન્ટ નામનું બિરુદ આપે છે, જે આપણને પૂછાઈ શકે. એનાથી આગળના એના મહત્વના કાર્યો કયા છે? આ કવિના કોણ છે? રણછોડરામ ઉદયરામ દવેના મહત્વના કાર્યો બીજા જોઈએ તો કયા છે? તો કે બુદ્ધિ પ્રકાશના તંત્રી તરીકે કાર્ય કરે છે. કઈ બુદ્ધિ પ્રકાશના તંત્રી તરીકે કાર્ય કરે છે? તો એ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? ગુજરાતી સાહિત્ય સભા દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. એનાથી આગળ જતા એક ગુજરાતી સાહિત્ય પરિષદ, ગુજરાતી સાહિત્ય પરિષદ છે એના પ્રમુખ તરીકે પણ કાર્ય કરે છે. હવે એને સાહિત્ય ક્ષેત્રે શું યોગદાન આપેલું છે તો એ પણ જોઈએ કે એને સૌથી પહેલું સૌ પ્રથમ કરુણાંત નાટક લખવાની શરૂઆત કરી છે. સૌ પ્રથમ કરુણાંત સામાજિક નાટક. હવે કોઈ પણ કૃતિ જ્યારે સૌ પ્રથમવાર લખાય એ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ હોય છે, એટલે કે સૌ પ્રથમ કરુણાંત સામાજિક નાટક લખે છે અને એ કયું છે? લલિતા દુઃખદર્શક. હવે લલિતા દુઃખદર્શકની સ્ટોરી તમને ખબર ન હોય તો હમણાં આપણે કૃતિઓનો પોર્શન જોશું ત્યારે હું તમને વ્યવસ્થિત સમજાવીશ. હવે આટલું બધું સારું કામ કરે છે એના લીધે એને અમુક ઉપનામો મળે છે, બરાબર? અમુક ઉપનામો મળે છે. એ કયા ઉપનામો? તો કે એને ગુર્જર રંગભૂમિના પિતા કહેવામાં આવે છે, ગુર્જર રંગભૂમિના પિતા. એના સિવાય ગુજરાતી નાટ્ય સાહિત્યના પિતા, ગુજરાતી નાટ્ય સાહિત્યના પિતા અને ગુજરાતના આદ્ય નાટકકાર, ગુજરાતના આદ્ય નાટકકાર. હવે આવું બિરુદ એને કયા સાહિત્યકાર દ્વારા આપવામાં આવે છે? તો એમના જ જેવા સૌથી ફેમસ સાહિત્યકાર છે રમણભાઈ નીલકંઠ, જેને ભદ્રમ ભદ્રમ નામની સૌથી ફેમસ કૃતિ લખેલી છે, બરાબર? એના દ્વારા એને ગુજરાતના આદ્ય નાટકકાર કહેવામાં આવે છે. હવે આ વ્યક્તિ આટલા બધા ફેમસ થયા, બરાબર? એને બહુ સારું બધું કાર્ય કરેલું છે, તો એનું શું ફેમસ છે, એને શું લખેલું છે, એની રચનાઓ કઈ કઈ છે તો એ જોઈએ તો કે એને નાટ્ય લેખક લખેલું છે. એના સિવાય એ બહુ સારા નિબંધકાર છે અને પિંગળ શાસ્ત્રી, પિંગળ શાસ્ત્રી પણ કહેવામાં આવે છે. હવે એમના જીવન કવન વિશે આપણે જોઈ લીધું, પણ હવે એમની મહત્વની કૃતિઓ વિશે આપણે આગળ જોઈશું. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ રણછોડરામ ઉદયરામ દવેની મહત્વની કૃતિઓ. એમાં સૌથી મહત્વની કૃતિ છે, એમણે લખેલું છે સૌ પ્રથમ કરુણાંતિક નાટક. હવે એ કરુણાંતિક નાટક છે લલિતા દુઃખદર્શક. આ લલિતા દુઃખદર્શકમાં કજોડાનો વેશ કેન્દ્રમાં રાખી અને 1866માં એની રચના કરવામાં આવી છે. ક્યારે? 1866માં એની રચના કરવામાં આવી છે. હવે આના બે પાત્રો ખૂબ જ મહત્વના છે. કયા પાત્રો? તો કે લલિતા અને નંદન કુમાર. લલિતા નામની સ્ત્રી અને નંદન કુમાર એમના પતિ. હવે એની સ્ટોરી જોઈએ એટલે તમને આ નાટક પરફેક્ટ યાદ રહી જાય. સૌથી પહેલા તો લલિતા.
જેના લગ્ન નંદન કુમાર નામના વ્યક્તિ, રાજકુમાર, ક્યાંના? તો કે પર્વતપુરના રાજા છે, એમની સાથે એમના લગ્ન કરવામાં આવે છે. હવે નંદન કુમાર એમની સાથે વ્યવસ્થિત રહેતા નથી, મારઝૂડ કરે છે, એમને મારી નાખવાની કોશિશ કરે છે. આ વાતની ખબર પડતા અપહરણ કરવામાં આવે છે. પરમણ ભૈયો એવા વ્યક્તિ દ્વારા એમનું અપહરણ કરવામાં આવે છે અને એનો બચાવ પંથીરામ એમના મંત્રી હોય છે એના દ્વારા બચાવ કરવામાં આવે છે. હવે એના દ્વારા બચાવ કરવામાં આવે છે તો આ લલિતા જે છે એ નદીમાં ભૂસકો મારે છે અને એ ખારવાઓ દ્વારા એનો બચાવ કરવામાં આવે છે. ખારવાઓ એનો બચાવ કરે છે. પછી એ ચંદ્રાવલીના પંજામાં જાય છે. ચંદ્રાવલી એને એની પાસે રાખી મૂકે છે, પણ ચંદ્રાવલીને વાઘ મારી નાખે છે એટલે એ ત્યાંથી પણ છૂટી જાય છે. પછી લલિતા છેલ્લે આટલું બધું એમની સાથે ઘટના થયા પછી પોતાની નગરીમાં ચંપાનગરીમાં એ પાછા આવે છે અને પાછા ફરે છે ત્યારે એના પિતાજીને બધી વાત કરે છે. એટલે કે આ ખૂબ જ એકદમ દુઃખ ભરેલું કાવ્ય છે, જેમાં કજોડાનો વેશ પરફેક્ટ રીતે ભજવવામાં આવેલો છે, એટલે એને કજોડાનો વેશ કેન્દ્રમાં રાખીને ભજવેલું નાટક કહેવામાં આવે છે. હવે આ નાટક રણછોડરામભાઈ દ્વારા લખવામાં આવ્યા પછી નાટક મુંબઈના મહેતાજીઓ દ્વારા ભજવવામાં આવે છે અને મુંબઈના મહેતાજીઓ ભજવે છે, જેનાથી આપણા ગુજરાતીઓ બહુ જ પ્રભાવિત થઈ જાય છે અને ગુજરાતીઓ પ્રભાવિત થઈ જાય છે અને ગુજરાતી નાટક મંડળીની સ્થાપના કરે છે. તેથી જ રણછોડરામ ઉદયરામ દવેને આપણે શું કહીએ છીએ? ગુર્જર રંગભૂમિના પિતા. બરાબર? હવે આપણે એમની વધારે કૃતિઓ જોશું. ચલો હવે જોઈએ એમની અન્ય કૃતિઓ. અન્ય કૃતિઓમાં એમનું ગુલાબ નામનું નાટક છે. હવે આપણે જ્યારે સાહિત્ય વાંચતા હોઈએ છીએ ત્યારે આપણને એવું જાણવા મળે છે કે દલપતરામનું લક્ષ્મી નાટક છે પ્રથમ ગણવામાં આવે છે, પણ અમુક વિદ્વાનોના કહેવા મુજબ અને અમુક લક્ષણોની દ્રષ્ટિએ રણછોડરામ ઉદયરામ દવેનું ગુલાબ નાટક છે એ પ્રથમ ગણવામાં આવે છે. હવે એના પછી એનું લખેલું છે જયકુમાર વિજય, જે એમને 1864માં લખેલું છે જયકુમાર વિજય. આ જયકુમાર વિજય લખ્યા પછી એમને ગુજરાતી સાહિત્યના નાટક સાહિત્યના પિતા માનવામાં આવે છે. કોના? નાટક સાહિત્યના પિતા. કયા નાટક દ્વારા? તો કે જયકુમાર વિજય નાટક દ્વારા. એના પછી એને લખેલું છે પિંગળ શાસ્ત્ર, જે એને ત્રણ ભાગમાં લખેલું છે અને જેમાં છંદોનું શાસ્ત્રીય બંધારણ, એટલે કે આપણે છંદો અત્યારે જે ભણીએ છીએ ને એ આના ઉપરથી ભણીએ છીએ કે એના છંદો કેવી રીતે બને છે એનું બંધારણ એને શેમાં લખ્યું છે? પિંગળ શાસ્ત્ર 1, 2 અને 3, ત્રણ પાઠમાં લખાયેલું છે. હવે એમની અન્ય કૃતિઓ આ છે કે હરિશ્ચંદ્ર નાટક, નળ દમયંતી, સુશીલ સુંદરી, તારામતી સ્વયંવર, જુગલ જુગારી અને છેલ્લી છે શેક્સપિયર કથા સમાજ. હવે આ છે એમને અંગ્રેજીમાંથી ગુજરાતીમાં લખેલું નાટક છે. બરાબર મિત્રો? હવે તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો અને વધુ ને વધુ લોકો પાસે આ વિડીયો જાય અને દરેક લોકોને આનું નોલેજ મળે એવી તમે ટ્રાય કરજો. Thank you.